તો હરણી લેક ઝોન બોટ દુર્ઘટનાનો સમગ્ર મામલો છે, તેમાં સમગ્ર હોનારત મામલે એડવોકેટ Utkarsh Dave નિવેદન આપ્યું. સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન અને પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને શાળા સંચાલકો સામે પણ પગલાં લેવા તેમની માંગ છે. શાળા સંચાલકોની ગંભીર બેદરકારી છતાં ફરિયાદમાં તેઓના નામ નથી. 2017માં કરાર આધારે કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ અપાયો હતો. પેડલ બોટ ચલાવવાની પરવાનગી હતી પણ એન્જિન બોટ ચલાવતા હતા. બોટનું સમયસર ઇન્સ્પેક્શન કેમ ન થયું અને તેને બોગસ NOC કોણે આપી તે પણ સવાલ છે. 1990માં સુરસાગર બોટ દુર્ઘટનામાં પણ કોટિયા પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટર કોટિયા પ્રોજેક્ટને કેમ અત્યાર સુધી બ્લેકલિસ્ટ ન કરાયા તે પણ સવાલ છે.
આ જે બોટની કન્ડિશન છે એ સંપૂર્ણપણે પ્રિકેરિયસ અને ડાયલેપ્ટેડ કન્ડિશનમાં છે. તો અને ચોક્કસપણે જે કોન્ટ્રાક્ટ PPP એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ ચાલતો હોય એની ચકાસવાની જિમ્મેદારી કોની? મ્યુનિસિપલ કોર્પોરેશનથી અને ચકાસવા કોણ આવતું હતું કે ફક્ત ચકાસણી કાગળિયા પર જ થતી હતી? આ ગંભીર બેદરકારી કોની છે જેના લીધે આ બાળકોના મૃત્યુ નિપજ્યા છે? એ સ્કૂલ છે, એ એએમસી છે કે કલેક્ટર કચેરીના અધિકારીઓ છે? એ જે પણ છે તે તેમના ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે અને આ જે તત્કાલિક ધોરણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે વળતર આપવામાં આવ્યું છે તેને વધારીને એક રિઝનેબલ કમ્પેન્સેશન તમામ પીડિતોને આપવામાં આવે તેવી માંગ સાથે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર એક પીઆઈએલ અને એક રિટ પિટિશન કરવામાં આવેલી છે.